રોડ ઉપર કેનાલ આવેલી છે કેનાલને સાફ કરવામાં આવે પણ માત્ર એક જ તરફથી સાફ કરવામાં એક તરફની બાકી છે નર્દા કેનાલ સાફ કરતી વખતે જે સેબીથી કેટલીક જગ્યાએ કેનાલમાં મોટા મોટા ગાબડા પડી ગયા છે જેને લઈને ખેડૂતોએ વારંવાર નર્મદા નિગમના અધિકારીઓને રજૂઆત કરવા છતાં પણ એનો આવતો નથી ચોમાસું શરૂ થઈ ગયું છે નાણાંની આસપાસ મોટા ગાબડા પડી ગયા છે જેમ ચોમાસા દરમિયાન કોઈ હોનારત થશે તો જવાબદાર કોણ વહેલી તકે કેનાલનો બીજો ભાગ સાફ થાય ને મોટા ગાબડા પૂરવામાં આવે તેવી ખેડૂતોની માંગ ઉઠવા પામી છે નર્મદા નિગમની મોટી કેનાલ હોય તે લખવાડા રોડ પરથી વાહન વ્યવહાર પણ વધુ હોય જેને લઈને તંત્ર માત્ર સો મીટરમાં જ નર્મદા નિગમના ઓફિસ આવેલી છે અને અધિકારીઓ પાસે છતાં પણ તેમને જોવાતું નથી નર્તા નિગમના અધિકારીઓને લાખો રૂપિયાની ગ્રાન્ટ રિપેરિંગ અને સાફ કરવા માટે સરકાર આપે છે છતાં પણ અધિકારીઓ તેના પર ધ્યાન આપતા નથી આખરે ખેડૂતોને તેનો ભોગ બનવું પડે છે શું માત્ર વિકાસની વાતો કાગળ પર જ છે ઉનાળા દરમિયાન ડબોલ પોર શાખાને સાફ કરવામાં આવી જેસીબી દ્વારા પણ એક જ સાઈડે સાફ થઈ છે બીજી સાઈડે સાફ થઈ નથી અને ઠેર ઠેર ગાબડા પડ્યા છે એ પણ દુરસ્ત નથી કર્યા અને ડભોઈ તિલકવાળા રોડ ઉપર નાળાની આજુબાજુ મોટા મોટા ગાબડા છે જે દુરસ્ત કરવામાં નથી આવ્યા જ્યારે બી કેનાલનું પાણી છોડવામાં આવશે તો એ ગાબડામાંથી પાણી નીકળી અને મોટી હોનારત થવાની શક્યતાઓ છે તો એ ગાબડા દુરસ્ત થવા જોઈએ અને સરકારશ્રી તરફથી તો પૈસા ખૂબ ફાળવવામાં આવે છે પણ અહીંયા બિલો પૂરા પાસ થઈ જાય છે અને પૈસા જવાઈ જાય છે તો આ માટે સરકારશ્રીનું ધ્યાન દોરીએ છીએ અમે કે આ કેનાલ બીજી તરફ પણ સાફ થવી જોઈએ અને ગાબડા પણ પુરાવા જોઈએ નહીં તો મોટી દૂર હોનારત થવાની શક્યતાઓ છે